અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતા અરીસોરૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે અભય ટાઈમ્સ સુરતના માંદરવાજા ખાતે એક હજાર ત્રણસો બાર ટેનામેન્ટ ફાયર સ્ટેશન નગર પ્રાથમિક શાળા તેમજ આંગણવાડી સહિતના નવીનીકરણના કામોનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર આર પાટીલના હસ્તે ખાસ મુહર્ત કરાયું રાજ્ય સરકારની જાહેર આવાસોના પુનઃ વિકાસ યોજના બે હજાર સોળ હેઠળ અંદાજિત બસ્સો કરોડના ખર્ચે ટેનામેન્ટને રીડેવલપમેન્ટ કરાશે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને નવસારીના સાંસદ તથા ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના હસ્તે સુરતના માંદરવાજા ખાતે એક હજાર ત્રણસો ને બાર ટેનામેન્ટ ફાયર સ્ટેશન નગર પ્રાથમિક શાળા તેમજ આંગણવાડી સહિતના નવીનીકરણના કામોનું ખાસ મુહર્ત કરાયું હતું રાજ્ય સરકારની જાહેર આવાસોના પુનઃ વિકાસ યોજના અંતર્ગત માંદરવાજા ખાતે અંદાજે બસો કરોડના ખર્ચે રહેણાંક ટેનામેન્ટના રીડેવલપમેન્ટ સહિત એકસો સત્તર દુકાનો ધરાવતું શોપિંગ સેન્ટર ચાલીસ સ્ટાફ ક્વાસ અને બે ઓફિસ સહિતનું ફાયર સ્ટેશન પણ તૈયાર કરાશે આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે નવું ઘર મેળવનારા તમામ પરિવારોને અભિનંદન પાઠવતા કહ્યું હતું કે માંદરોજ ટેનામેન્ટના નવીનીકરણ સાથે અનેક પરિવારોની વર્ષો જૂની સમસ્યાનો અંત આવશે હાલ કરતાં ચાલીસ ટકા વધારાની જગ્યા સાથે તૈયાર થનારું સપનાનું નવું ઘર ટેનામેન્ટના પરિવારો માટે બમણી ખુશી આપશે આશરે દોઢથી બે વર્ષમાં જ અનેક પરિવારોનું નવા ઘરનું સ્વપ્ન શાકારી થશે સાથે જ દરેક પરિવારોને દર મહિને સાત હજારનું ભાડું મળશે જે તેમને આર્થિક પીઠ બળ આપશે તેમજ અનેક સુવિધાઓ સાથેનું નવું મકાન ભવિષ્યમાં લાંબા સમય મજબૂત રહે તે રીતે તૈયાર કરાશે આમ તો ટેન્ડર માં ત્રણ વર્ષનો સમય ગાળો છે પણ દોડતી બે વર્ષ થી અંદર જ તમને મકાન આપવા માટે તેમણે નિર્ધાર કર્યો છે અને કોઈ આગળ નહીં આવતું હતું ત્યારે એ આગળ આવ્યા એવા જેમને કોન્ટ્રાક્ટ વાળા જશે એવા અનિલભાઈ ઉપસ્થિત સૌ સૌ ભાઈઓ અને બહેનો આપ સૌને પ્રણામ આપ સૌને વંદન જેટલી ખુશી તમને બધાને છે એનો બધાનો સરવાળો કરો એટલી ખુશી મને પણ છે હું પણ આ એ ટાઈપ ટુર્નામેન્ટની અંદર ત્રણ વર્ષ રહ્યો છું એ પણ ભાડાના મકાનમાં રહ્યો છું એની તકલીફો મને ખબર છે અને અહીંયા રહેતો ત્યારે કલ્પના પણ નહોતી કે આ ટેનામેન્ટને તોડીને નવા બનાવવા માટેની કામની જવાબદારી લેવી પડશે એમાં સફળતા પણ મળશે એ કલ્પના નહોતી એટલા જ માટે તમને જે ખુશી છે એના કરતાં મને વધારે ખુશી છે બીજા ખુશીના સમાચાર એ છે કે જ્યારે જ્યારે ટુર્નામેન્ટના ભાઈ બહેનો મળવા આવતા હતા એમની જે સ્થિતિ હતી ખૂબ જ દયનીય સ્થિતિ હતી ભાડું ખૂબ મોંઘું હોય ભાડાના પૈસા ચૂકવવામાં તકલીફ પડે ઘર ચલાવવામાં તકલીફ પડે ઘણી બધી બહેનોના હાથમાં પાણી આવી જાય અને ત્યારે હૃદય દ્રવી ઉઠે અને કોઈ કોન્ટ્રાક્ટર આવતું નહોતું ઘણી બધી મુશ્કેલીઓ આવતી હતી ત્યારે મેં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરી કે થોડા રિલેક્સેશન આપો અને આ કામ કરવા દો ને એમણે પણ થોડા રિલેક્સેશન આપ્યા અને અનિલભાઈને મેં કહ્યું કે નફો નુકસાન ભગવાન તમને વધુ પૈસા આપશે જ પણ આ ગરીબો માટેનું કામ છે અને એમને ક્વૉલિટી કામ આપવાનું છે ઝડપમાં આપવાનું છે છે એના કરતા મોટું કરીને આપવાનું છે અને તમે આમાં નફો નુકસાનની ચિંતા કર્યા વગર તમે આ એક સેવાનું કામ કરો અને એમણે આ જવાબદારી ઉપાડી એટલા માટે અનિલભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું આ વિસ્તારના કોર્પોરેટર પણ સતત ચિંતા કરતા હતા રાજેશ એ તો વચ્ચેથી ચૂંટાયો એટલે સતત હાથ લઈને ફરતો હતો ત્યારે બની જાય દીપેનભાઈ નાગરભાઈ બધા જ કોર્પોરેટરો એના માટે પ્રયત્ન રહ્યા અને મેં કહ્યું અરિનભાઈ રાણા તો ગોલોડમાં સિટીમાં રહે છે પણ અહીંયા રાણા સમાજના ઘણા મકાનો હતા એટલે એ પણ થોડો ફોડો કરતા હતા તો મિત્રો આજે આનંદની વાત છે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ કેવી રીતે કામ કરે છે એનું આ ઉત્તમ ઉદાહરણ છે તમને એકવાર મકાન આપી દીધા પછી એ મકાન તૂટી જાય તો તમારી જવાબદારી છે તમે પોતે મકાન બનાવીને લેતા હોય ને મકાનમાં રિપેરિંગ આવે તૂટી જાય તો તમારે પોતે જ બનાવવું પડે પણ સુરત મહાનગરપાલિકા અને માન્ય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગરીબોને ઘર મળવું જોઈએ જે છે એને તોડું પડે તો નવેસરથી મળવું જોઈએ એવી જે યોજના બનાવી એના પરિણામ આપને મળે છે એના માટે મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનો છો આ મકાન તો તમને નવા મળે જ છે પણ સાથે સાથે ચાલીસ સ્કવેર ફીટ વધારે તમને જગ્યા મળે છે એટલે કદાચ એક રૂમ એક રૂમ તમને એક વધારે મળે છે આ રૂમ જે નાના હતા એની તકલીફ હું સમજી શકું છું અને બહેનો જે બોલાવતા હતા ભારત માતા કઈ છે ત્યારે એનું જે પ્રતિબિંબ ભરતું હતું એ બહેનોની ખુશી એમાં દેખાતી હતી કે બહેનો ખરેખર ખૂબ ખુશ છે તેમને આ નવા મકાન મળી રહ્યા છે